રામ રામ, સીતારામ, જય માતાજી, જય મુરલીધર મિત્રો. સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. તો વાગી ગયા અત્યારે 10. આપણે સવારથી ચાલુ નહોતો કીધો, ત્યાં 10 વાગે કીધો ચાલુ, કેમ કે અત્યારે ખેડવા જવાનું હોય આપણે ડુંગળીવાળું પટ. તો ટોલી લાગેલ પડી છે, છોડાવી લઈએ આપે. અને સવારનો લોહી પીવે અહીંયા આવીને.
ડોડા આયા.
ડોડા હાર્યા ભાઈ.
ડોડા.
ક્યાંથી લઈ આવ્યો?
આરે નનકા અને આરો મોટો.
ક્યાંથી, કેની વાડી લઈ આવ્યો? હે?
મને ખબર નથી.
તો તને કંઈક નામ તો આવડતું હશે ને, કેની વાડી ગયા હતા આપે? કેની વાડી ગયા હતા? શું?
કિશુની ને એની વાડી.
કિશુની એની સાચી, પણ આજે આપે આપણા ભેગા આપે પપ લેવા ગયા હતા, એનું નામ શું હોય?
મને ખબર નથી.
એમ? ભાવિકાની વાડી છે, સાહિલની એની. તો એ આપણે પંપ લઈએ, પંપ નાખી દીધો અહીંયા ચાર્જિંગમાં થાંભ રાખ, કેમ કે ગામમાં લાઇટ નથી, એટલે અહીંયા ટૂલ નાખી અને વાડી વાળી લાઇટ ચાલુ હોય શનિવારે ને, એટલે ગામમાં લાઇટ નથી, એટલે અહીંયા નાખી દીધો હોય. ને આપણે ખેડવાની દાંતી ડુંગળી વાળી પટમાં, તો ટોલી છોડાવી લઈ અને દાંતી જોડાવી લઈ. ભાઈ, નવા હો ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરતા જાજો. છોડાવી લઈ ટોલી આપે. કાલે એંડા ભરવા ગયા હતા ને આપણે, એટલે જોડેલ પડી છે કાલ સાંજની. તો હાલો છોડાવી લઈ. મિત્રો, આપણે ચાલુ કીધું અત્યારે ડુંગળીવાળું પટ ખેડવાનું. પહેલાં ધોરિયા ભાંગી લઈએ, કેમ કે ધોરિયા હશે ને તો વળી ખેડવાની મજા નહીં આવે, કચકા આવશે બહુ, એટલે મજા નહીં કરે. એ આપણે ધોરિયા ભાંગવાનું ચાલુ કીધું અત્યારે. ચાર ભાંગી નાખે, ધોરિયા ઘણા એમ છે, ઘાટા ઘણા ધોરિયા, એટલે એ પહેલાં ભાંગી લઈએ, એટલે ધોરિયા કમ્પ્લીટ થઈ ગયા તો આડા ના આવે. તો બે વાર ખેડવું આપે ને. હાલો, પહેલાં ધોરિયા ભાંગી ચાલુ કરી આપે. હાલો, બન્યા રહેજો તમે બ્લોગમાં.
ધોરિયા ભાંગવાનું ચાલુ થઈ ગયું હે. પછી આમ ઊભું ખેડશે, આડો. ધોરિયા ભંગાઈ જાય ને તો આડા ના આવે ખેડ્યામાં. ધોરિયા ઘણા હે ને એટલામાં, નવ ધોરિયા હે.
વાગી ગયા 3:30 અને આપણે અહીંયા ડુંગળી વીણી. હું ને મમ્મી ડુંગળી વીણી હી. હારી જો અહીંયા મોટી મોટી પડી છે અને પપ્પા ખેડે. એકવાર ખેડાઈ ગયું અને બીજી વાર આમ કરતા મમ્મી કેટલી મોટી છે? આ જો કેટલી મોટી છે.
ઈ તો બટ છે, પણ આ હે દેખો કે બટ કહેવાય.
બે ડુંગળી. બટ. અરે, ઘણી ઠકાણે પડી હશે. આ રહી.
નીકળી.
આ એ મોટી છે. આનામાં હશે ઘણી આટલામાં. તો હાલો, અત્યારે આપણે હવે ડુંગળી વીણી લઈ. ખેડાઈ ગયું ને આવી ગયા નવાણે અને પપ્પા હવે માને તેડવા જાય.
હા ભાઈ.
પથ્થર.
હા ભાઈ.
હા, એ તો હા ભાઈ.
હા ભાઈ, હા ભાઈ વાળો.
એટલે એને હાલું એટલે શું મોજમાં હે?
હા ભાઈ. હા ભાઈ.
એટલે મોજમાં આવી ગયો હોય.
હા ભાઈ.
જવા જડે એટલે. ચાલ. ટાટ પર છે.
ક્યાં બેઠો?
બે યા મારા માથા માથે.
એ ના ના.
પપ્પા જાય. તો હું આવ્યો તો ટમાટેમાં ચક્કર મારવા અને ટમાટા આપણા આવા થઈ ગયા. આવા આવા જો. ટમાટા તો સારા હે. અરે, આ બધા આપણે નર્સરીમાંથી લઈ આવ્યા હતા ઈએ, અને બીજો જે આપણે ઉખેડવા ગયા હતા અહીંયા આગળ હે. આ રજો. આ બધો જે આ મોટો દેખાય રહ્યો ને, આ બધો ઈ આપણે ઉખેડવા ગયા હતા ઈ. આવો રે ઉખેડવા ગયા હતા એની, અને આ આપણે નર્સરીમાંથી લઈ આવ્યા હતા એની. આનામાં જો ફરક દેખાય છે, આ મોટા અને આ નાનકા. અને બીજો જો આપણે અડધો ઓદી નર્સરી વાર ચોપ્યો હતો એનું અહીંયાથી અલગ થઈ રહે. અને સુરજ દાદા હાથ મેં.
ઝૂમ કરીને બતાવી દઉં. અને આવા હે આપણા ટમાટા. કોમેન્ટમાં કહેજો કેવા હે ટમાટા.
બાકી શું કહેવાય આવતી છે.
રામ રામ સીતારામ, જય માતાજી. સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. અને અત્યારે એરંડમાં દિલીપભાઈ દવા છાંટા જાય, નનકો પંપ લઈને આગળ જાય એરંડે.
પૂરા આવી ગયા. હા હા.
દિલીપ જો દવા છાંટે.
થોડું અમુક રહી ગયા છે, સમજો.
પપ્પા, શેની દવા? ખડની?
ખડની હે, ખડ થઈ ગયું બોરમાં, ચીઓ ને હે ને.
હા.
હવે નીંદશું તો વાર લાગશે, મૂળિયા તૂટી જાય એને. એટલે આમ થોડું થોડું સાફ થતા થઈ જાય ને ફાટ કહેવાનું, તો પછી નીંદ ઓછું થઈ જાય ને ઘણું.
હા.
ફાટ કાંટા થતા થઈ જાય સાફ, પછી ખાલી રહેતો થોડી થોડી ઓરું રહે અમુક અમુક. પછી એક બે દીમાં આટો માણે મારી લે ને.
હા, આવી સટાયો દવા.
એટલે જરાક ખાલી એક મિનિટ ખાલી ખાલી આવ જરા જરા.
પપ્પા જો પંપ ભરે, પેલે ડોલ ભરે, પછી પંપ ભરશે.
હા હા, હમણાં એવું ખબર.
ડાયરેક્ટ લાઈનથી જ ભરાઈ ગયા મોટર.
હવે એને ઉપર ઉપર કાલે ઉપર રાખતા જા દવા અંદર આમ રાખી, અંદર રાખી દે. ચોટી જાય એમ જો આમાં એ ફૂલ એક ભરી જ નાખ.
મિક્સ કરે હવે.
ભર હજી હજી ભર ફૂલ.
હવે સડી જશે.
ના ચાલે ચાલે, એની જાડી દવા હે કાકુ. હમ હમ થોડુંક ખાલી નાખી દે. બસ બસ, ઓકે, કમ્પ્લેટ. કાલે નહોતું આવું. નાખ.
હવે પાછો ભરે. પેલા અડધો અડધો જ ભરે તો હવે ફૂટ ભરી નાખે.
દવા નાખવી પડે ને યાર, દવા મિક્સ થઈ જાય ને યાર.
હજી નથી ભરાણું?
એમ તો 16 લીટર પાણી આવે, 17 લીટર આવી જાય. કેટલું દેવાની ભરાણો હોય છે ને? થોડુંક લઈ આવા જા, મકા કાકા લઈ આવજો. ત્યાં ગયો કે અહીંયા આવીને કે ગાડી ધોવાનું મન થઈ ગયું.
અહીંયા જો ગાડી ધોવે મફતમાં.
મફતમાં સર્વિસ કરાવી.
ડોલ ભર દે, ડોલ.
આમાં શું?
આ જો અહીંયા સાફ કરે,
ક્રિયા.
સાફ કરે.
હું તે ક્યાં રાખ્યો? આ રિવાજ હતું.
હા, એ જ હતો. બે હતા.
અહીંયા ભંગાર ને એવું પડ્યું હોય.
બે હતા.
એક જ હતો.
અહીંયા કાંકરી નાખે.
ક્યાં?
આ દવા હું અલગ કરે.
મેં કાલે અહીંયા સાયકલ.
આ જો અહીંયા સાયકલ પડી અને હમણાં લગભગ મયક હાકલ કરતો હતો. આ જો મયક આવે. આજ હોસ્ટેલમાંથી આવ્યો લાગે. આજ આવ્યો કે કાલ આવ્યો?
આજ નહીં, કે કાલ આવ્યો.
કાલ.
12 વાગે.
બપોરે?
રાત્રે.
રાતે એટલે આજે જ લિખાય.
આજે જ લખાય.
એ સાયકલ ફેરવવા આવ્યો.
માથે
કા સાયકલ ફેરવા જાઉં?
આ કોઠારી ફગવી જાય છે શેઠ
આ જો વિવાહ એટલે હા.
તો અત્યારે જો નવાણ સાફ કરવાનું ચાલુ હોય અને આ પપ્પા અહીંયા કણે ચાયણા પડ્યા હતા તો ભેગા કરીને બાંધી રાખે.
નવાણમાં એવું હોય કે 4-5 દી થશે ને તો સાફ થશે, પણ હમણાં હજી હરખું ન થાય. જે મકાન બની રહે ને જે હરખો તે હુચકો પડે, બધું સાફ સફાઈ એક બાજુ થાય ને. અત્યારે ટપડિયા બધા જો એક ડેલો હતો ને એ ફગાયો આપે.
હા.
એનો
અહીંયા તો ડેલો આ ચાયણા બાંધી રાખે તો ભેગા પડ્યા હોય, આમ અલગ અલગ ઉડતા હતા રે એટલે ભાઈ રાખીને બાંધે.
પડ્યો હું.
અને ભવ્યાંશે આવ્યો તો.
હું ચોપડા બીજા લેતો.
અહીંયા કણે જો, અહીંયા કણે આ બધું સાફ કીધું, આ બધું બારે રાખ્યું ને અહીંયા કણે થોડોક સિમેન્ટ કીધો હોય, વધ્યો તો ને એવો થઈ ગયો તો એટલે સિમેન્ટ કીધો. આ જો આ બધું અહીંયા ગોઠવાઈ ગયું. આ અહીંયાથી સાફ કીધું આ બધું. અહીંયા હા, ઓવા રહેશે. આ અહીંયા આગળ આ દાડમ કાપ્યું તે આમાંથી ઊંચું થઈ જાય દાડમ એટલે કાપ્યું તો હવે ધખાવી રાખી અહીંયા.